હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચોકલેટ મોદકની રેસિપી. ગણેશ ચતુર્થી છે તે નજીક આવી રહી છે, તો આજે હું તમારી સાથે શેર કરીશ ગણપતિના પ્રિય એટલે કે ચોકલેટ મોદકની રેસિપી. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો ચોકલેટ મોદક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા ઓરિયો બે બિસ્કિટ લીધા છે. બે પેકેટ મેં લીધા છે. તમારે જે પ્રમાણે મોદક બનાવવા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. બધા બિસ્કિટ છે તે આપણે નીકાળી લેશું. નીકાળી અને આપણે જે આ વચ્ચેનું ક્રીમ છે તે આ રીતે અલગ કરી લેશું. બધા બિસ્કિટમાંથી આ રીતે ક્રીમ છે તે અલગ કરી લેશું. બધા બિસ્કિટ છે તેમાંથી આપણે આ રીતે ક્રીમ નીકાળી લીધું છે. અને બિસ્કિટ છે તેના નાના નાના પીસ કરી અને મિક્સર જારમાં એડ કરી લેશું. તો બધા બિસ્કિટ છે તે આપણે મિક્સર જારમાં એડ કરી લીધા છે. હવે હવે તેનો પાવડર તૈયાર કરી લેશું. આપણે છે તે બિસ્કિટનો પાવડર તૈયાર કરી લીધો છે. હવે હવે હું અહીંયા તે એક વાસણમાં એડ કરી લઈશ. અને અહીંયા મેં મલાઈવાળું દૂધ લીધું છે, પણ વધારે મલાઈ લીધી છે. તે પહેલાં એક ચમચી એડ કરીશું. અહીંયા આપણે થોડું થોડું એડ કરતું જવાનું છે, કારણ કે જો વધારે એડ કરીશું તો આપણું જે આ લોટ છે તે એકદમ ઢીલો થઈ જશે. અને આપણે લોટ બાંધીએ તે રીતે આ મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમારે દૂધનો ઉપયોગ કરવો હોય તો તમે દૂધનો પણ કરી શકો છો, પણ મલાઈના એડ કરવાથી આનો ટેસ્ટ છે તે એકદમ સારો આવે છે.
તો આપણું બે ચમચી આપણે આમાં મલાઈ એડ કરી છે અને આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આમાં આપણે મલાઈ એડ કરી હોવાથી મલાઈમાંથી ઘી છૂટું પડ્યું છે અને તમે જોઈ શકો છો કે મારા હાથ છે તે ઓઇલી થઈ ગયા છે. આમાં આપણે કોઈ પણ ઘી એડ કરવાની જરૂર રહેતી નથી. અને આપણું બેટર છે તે પણ એકદમ સાઈન મારે છે. હવે આ બેટર છે તે આપણે સાઈડ પર રાખી લેશું. અને જે આ ક્રીમ છે, બિસ્કિટમાંથી આપણે જે ક્રીમ નીકાળ્યું હતું તેમાં અહીંયા મેં ત્રણથી ચાર બદામ લીધી છે, તેના નાના નાના ટુકડા કરી લીધા છે, તે એડ કરીશ. તે એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. આમાં આપણે કોઈ પણ ખાંડ નાખવાની જરૂર રહેતી નથી, કારણ કે આ ક્રીમ છે તેમાં પણ ખાંડ આવે છે અને બિસ્કિટ હતા એમાં પણ થોડું ગળપણ રહેલું છે. તો હવે હવે આપણે આ મોલ્ડ લઈ લેશું. આ રીતનો મોદકનો મોલ્ડ છે તે માર્કેટમાં આસાનીથી મળી રહે છે. મોલ્ડમાં આપણે થોડું ઘી લગાવીશું. હવે હવે આપણે થોડું બેટર લઈ લેશું. તો ઘી લગાવેલું મોલ્ડ છે તે આપણે આ રીતે બંધ કરી લેશું અને આ બેટર છે તે આ રીતે અંદર એડ કરી લેશું અને વચ્ચે છે તે આપણે આ રીતનો હોલ કરી લેશું અને જે આ ક્રીમવાળું બેટર છે તે અંદર એડ કરી લેશું અને ઉપરથી ઉપરથી ફરીથી આપણે આ ચોકલેટવાળા બેટરથી કવર કરી લેશું. તો આ રીતના મોદક બનાવવા એકદમ સરળ છે અને તે ફક્ત થોડી જ મિનિટોમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આને ડીમોલ્ડ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણો એકદમ મસ્ત મોદક બહાર આવ્યો છે. તો આ રીતે છે તે આપણે બધા મોદક તૈયાર કરી લેશું. અને જો તમારી જોડે આ રીતનું મોલ્ડ ન હોય તો તમે હાથેથી પણ મોદકનો શેપ આપી શકો છો. નોર્મલી આપણે આ રીતે કરવાનું છે.
અહીંયા મેં થોડું બેટર વધ્યું છે એટલે નાનો જ મોદક બનાવી અને તમને બતાવું છું કે આપણે હાથેથી પણ આ રીતે બનાવી શકીએ છીએ. અને હાથેથી આપણે જો મિશ્રણ ભરવું હોય તો પછી આપણે આ રીતે કરી અને મિશ્રણ ભરી અને આ રીતે શેપ આપી શકીએ છીએ. અને કોઈ પણ ચમચીની મદદથી આપણે આ રીતે છે તે ચાર કટ લગાવવાના છે, જેથી તેની મોદક જેવી ડિઝાઇન બની રહે. તો તમે જોઈ શકો છો કે આમાં પણ આપણે સ્ટફિંગવાળો મોદક તૈયાર કરી લીધું છે. તો તમારી પાસે ન હોય મોદક તો તમે આ રીતે પણ ઘરે આસાનીથી બનાવી શકો છો. તૈયાર છે ગણપતિ બાપાના પ્રિય ભોગ એવા ચોકલેટના મોદક. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમે હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.